ઉધના રેલ્વે પોલીસની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણને સપ્પે પાડ્યા હતા તો અન્ય જાહેર કર્યા હતા સુરતમાં દારૂબંધીના બુટલેગરો ધજાગ્રહ ઉડાડે છે ત્યારે સુરતના ઉધના રેલવે પોલીસની હદમાં કંટ્રોલ ટાવર પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી વિદેશી દારૂના એક લાખ બત્રીસ હજારથી વધુના જથ્થા સાથે દિલ્હીપ ઉર્ફે અનિલ લોટન સદાશિવ સત્યેન્દ્ર રામજીત શકીર અને શ્યામ સંતોષ બાવાને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી દારૂનો જથ્થો રૂપડા રૂપિયા મોબાઈલ અને વાહનો મળી બે લાખ સાડત્રીસ હજારથી વધુની મતા કબજે કરી હતી જ્યારે પુણા ગામ ખાતે આવેલ સિટી પ્લાઝા એપાર્ટમેન્ટમાં રહેતા સુનીલ ઉર્ફે કાલુ સ્ટેશનીઓ લોટન સદાશિવ અમુલ ઉધનાનો છોટુ ગુડાદરાનો પિન્ટુલ લાંબો પૂણા પાટિયાની પ્રિયાબેન લિંબાયતનો અશોક નવાગામ ડિંગોળીનું ભૂષણ અને ઉધનાના સાહિલને મોન્ટેન જાહેર કર્યો હતો